નર્સિંગ ફાઉન્ડેશન સ્કૂલનો વિવાદ. બોગસ સ્કૂલ મામલે રાજ્ય શિક્ષણ મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. રાજ્યમાં આવી સ્કૂલો માટે કોઈ ગાઈડલાઈન નથી. આવી સંસ્થાને સરકાર માન્યતા આપતી નથી. બોગસ શાળાઓને શોધીને કડક કાર્યવાહી કરવામાં આવશે. યોગ્ય તપાસ બાદ જ એડમિશન લેવા માટેની સલાહ અપાઈ છે.
ધ્યાનમાં આવ્યું છે અને એની તપાસ પણ આપી છે. જે ગુજરાતની અંદર એવી કોઈ પેલું નથી, આઉટ સ્ટેટની અંદર પરીક્ષા લે છે અને એક્ઝામિનેશન કરી રહ્યા છે. એડમિશન પ્રક્રિયાની માત્ર ઓફિસો છે, છતાં એની તપાસ કરી છે, કોઈ છેતરાય નહીં અને આવા લેભાગુ તત્વો કોઈને પાસેથી રકમ પડાવી એને બોગસ ડિગ્રી ન ધરાવે એ બાબતની આપણે જાગૃતતા અને ચોક્કસ પ્રકારે ખોટું હશે તો એમને ચોક્કસ બંધ કરાવીશું. પણ આવી ગુજરાતની અંદર આવી કોઈ કોલેજ કે એ એક્ઝામ આપવા માટે નથી, આવું સ્ટેટનું કરવાના કરે છે.